નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસમાં વિભાગ બી નો સેટમાં વિષય ગણિત અગિયારમું ચેપ્ટર એટલે કે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ વિશે અભ્યાસ કરવો. એના આપણે આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન મેળવવાનું છે. આ સ્કોલરશીપ અંતર્ગત કેટલી સ્કોલરશીપ મળે તે મેં ઘણા બધા વિડીયોમાં કીધું છે, તમને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો. એવી વાતો ન કરતા તમને એટલું કહી દઉં કે આપણે અગાઉ એક થી દસ ચેપ્ટરના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશનના વિડીયો મૂકેલા છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, સાથે સાથે માહિતી આપતો વિડીયો પણ મૂકેલો છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. બાકી તમારે એક કાર્ય કરવાનું છે કે જે વિડીયો લાઈક કરવાનો છે, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરવાનો છે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ પણ કરવાની છે, જે તમારી જરૂરિયાત હોય તે પ્રમાણે અથવા તમને જે મજા આવી હોય અથવા તમે જે વસ્તુની ના સમજ પડી હોય તેના વિશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી કે જેનાથી આપને આ વિડીયોની અપડેટ મળતી રહે. ચલો જોઈએ સવાલ નંબર એક. ખૂબ જ ઈજી સવાલ છે કે શાળામાં સમગ્ર વર્ષમાં તોતેર રજાઓ હોય છે, તો રજાઓની સંખ્યા અને વર્ષના કુલ દિવસની સંખ્યાનો ગુણોત્તર શું થાય? જો રજાઓની સંખ્યા તોતેર છે, વર્ષના કુલ દિવસો કેટલા હોય? આપણે લીપ વર્ષ સિવાય સાદું વર્ષ ગણવાનું છે, કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ દિવસ હોય. ગુણોત્તર કેટલો થઈ જશે? તોતેર ના છેદમાં ત્રણસો પાસઠ. ક્યાં જવાબ આપ્યો છે? ઓપ્શન એ ની અંદર જવાબ આપેલો છે તોતેર ના છેદમાં ત્રણસો પાસઠ. તો option A is our right answer. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર બે. મનોજ બે કિલોગ્રામ કેળા રૂપિયા સાઠ માં વેચે છે અને ચેતન ચાર કિલોગ્રામ કેળા રૂપિયા એકસો વીસ માં વેચે છે, તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? કે ચેતનને વધુ ભાવ મળે, મનોજ મોંઘા વેચે છે, બંને સરખા ભાવમાં વેચે છે, કશું કહી ન શકાય. ચાલો જોઈએ, આપણે પેલા એટલું ગોતી લેવાય કે મનોજ એક કિલોગ્રામ કેળા કેટલા રૂપિયામાં વેચે છે અને ચેતન એક કિલોગ્રામ કેળા કેટલા રૂપિયામાં વેચે છે. જો સાઠ રૂપિયામાં કેટલા કિલોગ્રામ કેળા વેચે? બે કિલોગ્રામ, બરાબર છે? એટલે કે ભાઈ બે કિલોગ્રામ કેળા હોય કેટલા રૂપિયા થાય? સાઠ રૂપિયા. કોણ છે ભાઈ? આ મનોજનું છે ભાઈ. મનોજ બે કિલોગ્રામ કેળા સાઠ રૂપિયા વેચે, એક કિલોગ્રામ કેળા કેટલા રૂપિયામાં વેચશે? સાઠ, સાઠ એકા સાઠ છેદમાં બે, કેટલા રૂપિયા? ત્રીસ રૂપિયામાં વેચશે કોણ? મનોજ. હવે વાત કરીએ ચેતનની, તો ચેતન ચાર કિલોગ્રામ કેળા છે, કેટલા રૂપિયામાં વેચે છે? એકસો ને વીસ રૂપિયામાં વેચે છે. એક કિલોગ્રામ કેળા વીસ એક એકસો વીસ એક એકસો વીસ ભાગ્યા ચાર, તો ત્રીસ ચોક એકસો વીસ, ચાર ચાર ઉડી જશે તો કેટલા રૂપિયા આવશે? આ પણ ત્રીસ રૂપિયામાં જ વેચે છે. તો મનોજ અને ચેતન બંને કેવું કરે છે? સરખા ભાવમાં વેચે છે. બંને કેળા કેવું કરે છે? સરખા ભાવમાં વેચે છે. Option C is our right answer. Next question number three. જો પી અને ક્યુ વ્યસ્તમાં હોય તો શું અચળ રહે છે? તો પી અને ક્યુ વ્યસ્તમાં હોય તો પી અને ક્યુ નો ગુણાકાર કેવો રહે? અચળ રહે. પી ગુણ્યા ક્યુ કેવું રહે? અચળ રહે, કારણ કે બંને એકબીજાના વ્યસ્ત હોય તો પી અને ક્યુ નો ગુણાકાર અચળ રહે છે. એટલે કે option C is our right answer. Clear? તો ત્યારબાદ સવાલ નંબર ચાર. સો વ્યક્તિઓને ચોવીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો એમાંથી વીસ વ્યક્તિઓ જતી રહે તો અનાજ કેટલા દિવસ ચાલે? અને એક સીધું સિમ્પલ વિચારો, સો વ્યક્તિ હોય અનાજ કેટલા દિવસ ચાલે? ચોવીસ દિવસ ચાલે છે. કેટલા વ્યક્તિ છે? સો વ્યક્તિ. અનાજ કેટલા દિવસ ચાલે? ચોવીસ દિવસ. પરંતુ એમાંથી વીસ વ્યક્તિ જાય તો સો વ્યક્તિમાંથી વીસ વ્યક્તિ ગયા એટલે વધ્યા કેટલા વ્યક્તિ? એસી વ્યક્તિ વધ્યા. એના માટે હવે અનાજ ચલાવવાના દિવસોની જરૂર છે. આપણે કેટલું છે? અનાજ માટે અનાજ ચલાવવાના દિવસો જોઈએ છે. હવે સો ગુણ્યા ચોવીસ બરાબર એસી ગુણ્યા દિવસો. આ એસી સામેની સાઈડ આવી જશે છેદમાં. સો ગુણ્યા ચોવીસ ભાગ્યા એસી બરાબર દિવસની સંખ્યા. એક એક મીંડું તો આમને મૂડી ગયું. આઠ તેરી ચોવીસ, ત્રણ ગુણ્યા દસ એટલે કેટલા દિવસ થઈ ગયા? ત્રીસ દિવસ. કેટલા દિવસ? ત્રીસ દિવસ. ક્લિયર થાય છે? ઓપ્શન એ ત્રીસ દિવસ. એ સિવાય ખ્યાલ નથી આવતો તો એક બીજી વસ્તુ શીખવાડું. ચાલો કે એમ ગુણ્યા ડી, એમ ગુણ્યા ડી ગુણ્યા એચ બરાબર એમ ગુણ્યા ડી ગુણ્યા H. M one D one H one, two D two H two. છેદમાં આવશે ડબલ્યુ ટુ, અહીંયા છેદમાં આવશે you one. કેટલું કાર્ય છે? અહીંયા કાર્ય છે, ડબલ્યુ નો મતલબ કાર્ય છે, એમ એટલે કે માણસોની સંખ્યા છે, ડી એના માટેનું જે કઈ લાગતો હોય તે, અને એચ છે એનો સમયગાળો. બરાબર છે? ચાલો તો જોઈએ આપણે કે એમ એમ આપણે કહીએ કે પહેલા તો સો વ્યક્તિઓ હતા, બીજી વખતે ડી નથી આપણી પાસે, સમયગાળો જ આપ્યો છે, ખાલી ચોવીસ વ્યક્તિઓ છે, સોરી ચોવીસ દિવસો છે. તો એમ જોઈએ, એમ અહીંયા કેટલા છે? વીસ જતા રહે એટલે હવે વ્યક્તિઓ કેટલા વધ્યા? એસી વધ્યા ગુણ્યા હવે એના અવર ગણવાના છે, કેટલા અવર મીન્સ કે કેટલા દિવસો છે તે. હવે આનો આપણે હમણાં ભાગાકાર કર્યો હતો તે રીતે ભાગાકાર કરીએ તો જવાબ કેટલો આવે? ત્રીસ દિવસ આવે. આ બે માંથી તમને જે મજા આવે તે રીતે તમે કરી શકો છો, કારણ કે આ વધારે તમને ડીપમાં સમજાઈ જશે આ રીતે જ. ચલો જોઈએ ત્યારબાદ પાંચમો સવાલ. નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? અહીંયા ઝડપ અને કાપેલું અંતર, કાપેલું અંતર અને લાગતો સમય, કાપેલું અંતર અને ટેક્સીનું ભાડું, ઝડપ અને લાગતો સમય. તો ઝડપનું સૂત્ર ખબર હોવી જોઈએ. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય.
ક્લિયર? તો એકબીજાના વ્યસ્ત કોને કહેવાય? તો ઝડપ અને સમય છે ને એકબીજાના વ્યસ્ત થઈ જાય, કારણ કે ઝડપ વધે તો અંતર વધશે, પરંતુ ઝડપ વધશે તો સામે સમય શું થશે? ઘટશે. હા, ઝડપ અને તે માટે લાગતો સમય એકબીજાને શું કહેવાય? વ્યસ્ત કહેવાય છે. ચાલો જોઈએ ત્યારબાદ તમને એમ છે કે સાહેબ તૈયારી તો કરવી છે, પણ કયા પુસ્તકમાંથી કરું તૈયારી? તો તમે તૈયારી કરો વિન હેલ્પ એજ્યુકેશનમાંથી, કે જેનું જીએસએસસી નામનું પુસ્તક છે, એના દ્વારા આપ તૈયારી કરી શકો છો. જ્ઞાન સાધના સ્કોલરશીપની કિંમત છે ત્રણસો એસી, પણ ડિસ્કાઉન્ટ છે સો રૂપિયા. તમારો ખરીદી ભાવ થશે બસો ને એસી જ રૂપિયા, જે આપના ઘરે લિંક પરથી આપણે મગાવવાની છે. સાહેબ લિંક એટલે શું? એ લિંક છે ડિસ્ક્રિપ્શન આપેલી છે, એના પર જવાનું, જીએસએસસી છે એ તમારે સીધું પરચેસ કરવાનું છે. પરચેસ કરશો એટલે તમને મળશે કેટલામાં? બસો એસી. સાહેબ ઘરે પહોંચાડવા માટે વ્યક્તિ આવે તો એને કઈ પૈસા ના ના શું લખ્યું? કુરિયર ચાર્જ ફ્રી છે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી આપેલો છે આપને. ઓકે, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો સવાલ. એક રિક્ષા એક કલાકમાં દસ કિલોમીટરનું અંતર કાપે છે, તો તે રિક્ષા એક મિનિટમાં તેટલી જ ઝડપે કેટલું અંતર કાપે? જો દસ કિલોમીટર અંતર છે, દસ કિલોમીટર અંતર કેટલી કલાકમાં કાપે? એક કલાકમાં. એ દસ કિલોમીટર છે, દસ કિલોમીટર એક કલાકમાં કાપે, તો આપણે એક કલાક છે ને એને મિનિટમાં ફેરવી નાખીએ, કારણ કે જવાબ જોઈએ છે મિનિટમાં, અને દસ કિલોમીટર એને ફેરવી નાખીએ મીટરમાં. એક કિલોમીટર બરાબર દસ, એક કિલોમીટર બરાબર હજાર મીટર, તો દસ કિલોમીટર બરાબર દસ ગુણ્યા હજાર મીટર ભાગ્યા એક કલાક એટલે કેટલી મિનિટ? સાઠ મિનિટ. અહીંથી મીંડું મીંડું ઉડે ને ત્રણ દુ છ, અહીંયા પચાસ ગુણ્યા બે, તો બે બે ઉડી ગયા, તો પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો છેદમાં ત્રણ મીટર પ્રતિ મિનિટ. આપણને પૂછ્યું છે એક મિનિટ, એક મિનિટમાં કેટલું અંતર કાપશે? પાંચસો ના છેદમાં ત્રણ મીટર. કેટલું? પાંચસો ના છેદમાં ત્રણ metre. Option D is your right answer. Clear? ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર સાત. એક કાર અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર દસ કલાકમાં કાપે છે. જોજો, ઝડપે અમુક આપણને ઝડપ આપી, બરાબર છે? ઝડપ કેટલી આપી છે? અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. સમય કેટલો આપ્યો છે? દસ કલાક. એટલું જ અંતર આઠ કલાકમાં કાપવા માટે કારની ઝડપ કેટલી રાખવી પડે? હવે આપણે આના પરથી અંતર શોધવું પડે. તો આપણું સૂત્ર છે કે speed is equal to distance by time. આ ઝડપને કહેવાય એસ, ટાઈમને કહેવાય ટી. તો આપણે પેલા ડિસ્ટન્સ શોધી લઈએ. તો ઝડપ કેટલી છે? અડતાલીસ, છેદનો ટી છે, સામે જાય એટલે ગુણાઈ જાય, તો અડતાલીસ ગુણ્યા દસ બરાબર ડી. તો ડી બરાબર અડતાલીસ ગુણ્યા દસ કરશો એટલે કેટલા આવશે? ચારસો એસી કિલોમીટર.
વાત સમજાણી? એકદમ શોર્ટકટ કર્યું છે, કામ ફટાફટ પતાવવાનું હોય એક્ઝામની અંદર, કારણ કે આપણી પાસે ડિસ્ટન્સનું સૂત્ર શું થઈ જાય? ડિસ્ટન્સ બરાબર એસ ગુણ્યા ટી, સ્પીડ ગુણ્યા ટાઈમ. તો સ્પીડ અડતાલીસ, ટાઈમ દસ, તો અડતાલીસ ગુણ્યા દસ એટલે ચારસો એસી કિલોમીટર. જોજો હવે કેટલી કલાક કીધું? આઠ કલાકમાં કાપવાનું છે. કેટલી કલાકમાં? આઠ કલાકની અંદર ચારસો એસી કિલોમીટર. હવે નવી સ્પીડ ગોતવાની છે. આપણે શું કરવાની છે? નવી સ્પીડ ગોતવાની. તો સ્પીડ is equal distance ચારસો એસી કિલોમીટર છે, પરંતુ આપણી પાસે સમયગાળો કેટલો છે? આઠ કલાક. છ અઠ્ઠા અડતાલીસ એટલે સાઠ ગુણ્યા આઠ, આઠ આઠ ઉડી જાય તો કેટલો જવાબ આવે? સાઠ કિલોમીટર પ્રતિ કલાક. તો નવી ઝડપ એની કેટલી હશે? સાઠ કિલોમીટર પ્રતિ કલાક. Option A is your right answer. A next આઠમો સવાલ, નીચેનામાંથી કયો વિકલ્પની સંખ્યા પ્રમાણમાં નથી? પ્રમાણમાં નથી એટલે કે આપણે પહેલા બેનું પ્રમાણ લેવાનું, બીજા બેનું પ્રમાણ ચેક કરવાનું. ચાલો તો જો અહીંયા એક જેમ પાંચ ઓલરેડી એ એનું સાદરૂપ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. અહીંયા જોઈએ ત્રણ જેમ પાંચ, ત્રણના છેદમાં સોરી ત્રણ જેમ પંદર, ત્રણ જેમ પાંચ નથી, કેટલું છે? ત્રણ જેમ પંદર. એ પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી જાય તો ફરી પાછું શું મળ્યું? એકના છેદમાં પાંચ. આનું સાદુરૂપ આપો તો એક જેમ પાંચ, આ પ્રમાણમાં છે. ચાલો આ પ્રમાણમાં છે. ઓકે, એટલે આપણો જવાબ બનશે. ત્યારબાદ નેક્સ્ટ પંદર જેમ પિસ્તાલીસ, તો પાંચ તેરી પંદર જેમ પચું પચું સોરી નવ પંચા પિસ્તાલીસ, પચું પચું નહીં. ઓકે, એની કરતા તો સીધું થઈ જશે હજી, એની કરતા સિમ્પલ ફોર્મેટમાં પંદર એકા પંદર જેમ પંદર તેરી પિસ્તાલીસ, તો પંદર પંદર ઉડી ગયા તો વધુ કેટલું? એક જેમ ત્રણ. હવે આપણે જમણી સાઈડનું જોઈએ તો એ પાંચ ના પાંચ તો બેઠા જ આવશે, જેમ પચું પચું પચીસ, તો પાંચ પાંચ ઉડી જશે, તો અહીંયા મળ્યું એક જેમ પાંચ. જો અહીંયા એક જેમ ત્રણ, અહીંયા એક જેમ પાંચ, તો આ પ્રમાણમાં નથી એટલે આપણો જવાબ થઈ જાય ઓપ્શન બી. બાકી નીચેના સાહેબ ચેક કરવાના, ચેક કરવાની જરૂર નથી, તેમ છતાં ચાલો હું ચેક કરાવી દઉં તમને. બે જેમ નવ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, નવ દુ અઢાર જેમ નેવે નેવે એક્યાસી, નવ નવ ઉડી જાય તો કેટલું મળે? બે જેમ નવ જવાબ મળે. અહીંયા બે જેમ નવ, અહીંયા પણ બે જેમ. ચલો ત્યારબાદ આગળ જોઈએ આપણે અહીંયા ચાર જેમ બાર, તો ચાર એઝ it is જેમ ચાર તેરી બાર, ચાર ચાર ઉડી જાય તો શું મળે? એક જેમ ત્રણ. અહીંયા નવ બેઠા આવશે, નવ તેરી સત્યાવીસ, નવ નવ ઉડી જાય શું મળે? એક જેમ ત્રણ. અહીંયા પણ એક જેમ ત્રણ, એક જેમ ત્રણ, આ તો આ બંને મળેલ પ્રમાણમાં. કયું પ્રમાણમાં નથી મળતું? ઓપ્શન બી આપણને પ્રમાણમાં મળતો નથી, એટલે આપણો જવાબ થઈ ગયો ઓપ્શન બી. સવાલ નંબર નવ શું છે? એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. એક્સ બરાબર એક પોઈન્ટ પાંચ હોય ત્યારે વાય સાઠ છે, તો વાય ચાર પોઈન્ટ પાંચ હોય તો એક્સ ની કિંમત કેટલી થાય? તમને ખ્યાલ જ છે કે જ્યારે પ્રમાણમાં વ્યસ્ત પ્રમાણ આપ્યું તો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ આવું થાય.
આપણે પેલો છે ને એને એક્સ વન માની લઈએ, આ છે વાય વન, આપણો થઈ ગયો વાય ટુ, તો એક્સ ટુ શોધવાનો છે. આવી વાત છે. એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાઠ બરાબર એક્સ ટુ શોધવાનો છે ને, એટલે X two as it is રાખીએ, વાય ટુ ની જગ્યાએ કિંમત મૂકો તો એક્સ ટુ ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ, ચાર એક્સ ટુ અહીંયા ને અહીંયા રહેશે, ચાર પોઈન્ટ પાંચ સામેની સાઈડ આવશે, એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાઠ છેદમાં ચાર પોઈન્ટ પાંચ, તો દોઢ ગુણ્યા ત્રણ કરો એટલે કેટલા થઈ જાય? સાડા ચાર. એક પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ એટલે ચાર પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ ઉડી ગયા, સાઠ ભાગ્યા ત્રણ એટલે વીસ તેરી સાઠ, ત્રણ ત્રણ ઉડી જાય, તો એક્સ ટુ બરાબર આપણને કેટલા મળશે? વીસ મળશે. કેટલા મળશે? વીસ. Option B is our right answer. Clear? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર દસ. એક શાળામાં પિસ્તાલીસ મિનિટનો એક એવા છ તાસ છે. જો એક તાસનો સમય ત્રીસ મિનિટ રાખવો હોય તો કુલ કેટલા તાસ રાખવા પડે? જો અહીંયા શું છે, શાળામાં પિસ્તાલીસ મિનિટનો સમય છે, સમય છે એની સામે સમયના શું આપેલા છે? છ તાસ આપેલા છે. ઓકે, પરંતુ હવે સમયગાળો ઘટાડો તો તાસની સંખ્યા વધે કે નહીં? સમય વધે તો તાસની સંખ્યા ઘટે, પરંતુ સમય ઘટે તો તાસની સંખ્યા વધે. તો એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં થયું કે નહીં? ચાલો એ માટે શું થશે? હવે પિસ્તાલીસ મિનિટના છ તાસ એટલે પિસ્તાલીસ ગુણ્યા છ બરાબર આપણે રાખવો છે ત્રીસ મિનિટનો. હવે અહીંયા ગોતવાના છે તાસ. આ રીતે દાખલો ગણવાનો છે. શું કરવાના છે ને? મિનિટ ગુણ્યા તાસ, મિનિટ ગુણ્યા તાસ. ઓકે, બંને સરખું થાય, ઇક્વલ થાય. ચાલો પિસ્તાલીસ ગુણ્યા છ ભાગ્યા ત્રીસ, પંદર દુ ત્રીસ, અહીંયા થઈ જશે પંદર તેરી પિસ્તાલીસ, પંદર પંદર ઉડી ગયા. સાથે સાથે અહીંયા ત્રણ દુ છ, કેટલું થાય? ત્રણ દુ છ, તો બે બે ઉડી ગયા, તો ત્રણ ગુણ્યા ત્રણ છે તો કેટલા આવશે? તાસ તમારા થઈ જશે નવ, ત્રણ તેરી નવ. આ રીતે છેદ નથી ઉડાડવો તો હજી તમે બીજી રીતે પણ છેદ ઉડાડી શકો. કઈ રીતે? પિસ્તાલીસ ગુણ્યા છ બરાબર ત્રીસ ગુણ્યા તમારા હતા તાસ, અહીંયા તાસ તો એમનેમ રહેવાના છે. પિસ્તાલીસ ગુણ્યા છ આખાના છેદમાં ત્રીસ, છ પંચા ત્રીસ, છ છ ઉડી ગયા, નવ પંચા પિસ્તાલીસ, પાંચ પાંચ ઉડી ગયા, જવાબ આવ્યો નવ. તો કેટલા તાસ થશે? ઓપ્શન સી માં આપેલા નવ તાસ થઈ જાય. સમયગાળો ઘટાડી દીધો લેક્ચરનો તો તાસની સંખ્યા ઓટોમેટિક વધી ગઈ. C right answer. Next તમારા માટેનો ફ્રી બેચ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution ને પુસ્તક કયું રહેવું જોઈએ તેની માહિતી આપણને આપવામાં આવશે. સાથે સાથે મેટના પોર્શન છે અને સેટના પોર્શન છે, એ દરેકે દરેક સેક્શનની કમ્પ્લીટ તૈયારી અહીંયા એમસીક્યુ દ્વારા આપને કરવામાં આવવાની છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ ત્યારબાદ અહીંયા તો આપણો ચેપ્ટર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણનો કાર્યક્રમ પૂરો થાય છે. ફરી મળશું ચેપ્ટર બાર સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણે તકલીફ હોય તો કોમેન્ટની અંદર જાણ કરજો. હું તમારી રજા લઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.